દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા, આપની સાથી Saurashtra Tarangમાંથી. આજે આપણે આવ્યા છે ગુંદાવાડી વિસ્તારમાં, જે રાજકોટમાં ફેમસ છે અને જ્યાંની ખરીદી માત્રના નામથી પબ્લિક ઉમટી પડે છે અને વસ્તુ અને વેપાર બંને સરસ છે. તો આજે આપણે ગુંદાવાડી વિસ્તારમાં આવ્યા છે, તો ચાલો ત્યાંના વેપારીને મળીએ. ત્યાંના વેપારીને મળીએ અને ત્યાંનું આપણે વાતાવરણ જાણીએ કે ગુંદાવાડીમાં કેવું વાતાવરણ વેપાર વિશે છે. શું નામ ભાઈ તમારું?
નીતિનભાઈ, અને આપણી દુકાનનું નામ મીના ફેશન છે. ગ્રાહકી અત્યારે 2-3 દી ત્યાં સારી છે.
પહેલા કેવું લાગતું હતું કે જે પહેલા વાતાવરણ હતું એવું લાગે છે?
અત્યારે 2-3 દી ત્યાં સારું છે.
વેપારમાં કેટલો ફેર પડે છે મંદીના હિસાબે?
વેપારમાં તો આમ ફરક જ છે ઘણો, પહેલાં જેવું નથી એટલું. પણ અત્યારે શું ઓલું વધી ગયું ને, ઓનલાઈન વધારે વધી ગયું ને, ઓનલાઈન વધારે વધી ગયું છે અત્યારે.
તો ચાલો આપણે જાણશું કે ત્યાંના જે ખરીદી કરે છે ગુંદાવાડીમાંથી ત્યાંને પૂછશું. એક મિનિટ, તમારું નામ શું?
મારું નામ શીતલ.
તમે કઈ જગ્યાએ ખરીદી કરવા આવ્યા છો?
હું આ ગુંદાવાડીમાં પટેલ પૂજા સ્ટોરમાં આવી છું અને હું હારની ખરીદી કરી લીધી છે. મેં હારમાં તો બહુ જ સરસ કલેક્શન બધું દેખાઈ રહ્યું છે અને હાર બધે બહુ મસ્ત મસ્ત આવી ગયા છે. મેં જો આ હાર પરચેસ કરી લીધો છે ડાયમંડ વાળો માતાજીનો. પછી આ ફૂલમાં બી હાર જોઈએ, બાજોટમાં પણ એટલું મસ્ત કલેક્શન છે. પછી તોરણની ખરીદી મેં કરી છે. તોરણમાં પણ અનેક વેરાયટીઓ જોવા મળે છે.
તો આ દિવાળીનો જે મંદીનો માહોલ છે એમાં તમારું શું કહેવાનું થાય છે?
મંદીના માહોલમાં માણસોને મંદી જેવું કંઈ લાગતું નથી. મારું પણ બજેટ નહોતું, છતાં પણ મેં વધારે ખરીદી કરી લીધી છે. એટલે એવું નથી કે મંદી દેખાય છે, માણસોને જે જોઈએ તો ખરીદે જ છે.
જીવન જરૂરિયાતની વસ્તુમાં નથી ચાલતું.
હા હા, તે તો લેવું જ પડે છે. બાકી જો આ મૂર્તિનું કલેક્શન પણ બહુ સરસ છે, ગણેશજીની, લક્ષ્મીજીની. અત્યારે આજે કાલે લક્ષ્મીજી પૂજન કરવા માટે બહુ મસ્ત કલેક્શન આવી ગયું છે બધું.
તો આ દીદી એવી સરસ વાત કરી છે કે જોઈએ એમાં ચાલતું નથી અને મોંઘવારી કોઈને નડતી નથી. એટલે આપણે એવું જ વિચારવાનું કે તહેવાર છે ને ફેસ્ટિવલ, જે મંદીનો માહોલ છે એમાં પણ જો લેડીઝ જે વેપાર કરે છે તેમાં ફર્સ્ટ નંબર આવે છે લેડીઝનો. તો ગુંદાવાડીના જે લેડીઝ વેપાર કરે છે તેને આપણે મળશું અને તેને પૂછશું કે તું એ લોકો શું કહેવા માંગે છે. શું નામ બેન તમારું?
કલ્પનાબેન.
તમે આ વેપાર કરો છો એના વિશે શું કહેશો તમે?
વેપાર તો સારો છે, 2 દિવસ ત્યાં દેખાય છે, બાકી મંદી હતી.
અને આ જે આખર તારીખ છે એના વિશે શું કહેશો તમે?
ના, હવે છે સારું છે, હવે 2 દિવસ છે સારું છે.
તો આ બેન એમ કહેવા માંગે છે કે ના, વેપાર સારો છે અને તમામ વેપારી એવું કહે છે કે ના ના, સારો વેપાર છે, મંદી ક્યાંય નડતી નથી પબ્લિકને. ધન્યવાદ.
તો આજે આપણે મિડલ ક્લાસ, અમીર વર્ગ બધાનું ઇન્ટરવ્યૂ લીધું આપણે અને જોયું કે માહોલ બધાને બરાબર લાગતો હતો, પણ મંદી ક્યાંય કોઈને નડતી નથી. તો આજે જે આપણે નીચે પાથરે છે, પાથેણાવાળા તરીકે ઓળખાય છે, તો ત્યાંને આપણે પૂછશું કે એ લોકોને કેટલો ધંધો છે. વેપારી વર્ગે તો કીધું મંદી કોઈને નડી જ નથી. તો હવે આપણે ચાલો કે જે મિડલ ક્લાસથી લો મિડલ છે ને એને પૂછીએ કે આ લોકોને કેવો ધંધો છે. બેન, તમારું નામ શું?
મીનાબેન.
હા, તમારે કેવી ઘરાકી છે?
કાંઈ ઘરાકી જ નથી.
એમ નહીં, તો આ જે આ તમે એટલી રોકાણ કર્યું છે એના પ્રોફિટમાં તમને મૂડી રોકાણનો બદલો મળે છે?
નહીં મળે મોણે.
તો અત્યારે તમે આ જે માલ ભર્યો છે એના વિશે શું કહેશો તમે?
પડ્યો રહીશું માલ, માલ પડ્યો રહીશું.
તો આજે તમે એટલું આ તમે વિચારતા હતા કે અમારા ઘરાકી થશે અને
હા હા, ઘરાકી થશે તો અમે એમ થાય છે કે વેચાઈ જશે, 5 રૂપિયા મળશે.
તો તમે પૂરા પરિવાર સાથે અહીંયા વેચવા આવો છો?
હા, પરિવાર
બેને એવું કીધું કે અમે પૂરા પરિવાર સાથે આ વેચવા આવે છે, પણ વેચાણ થયું નથી અને માલ બધો પડ્યો રહે છે. એટલે હવે આપણે વિચારવાનું છે કે ઓનલાઈનથી જે તમે માલ મગાવો છો તો ઓનલાઈનથી ન મંગાવો અને જે પાથેણાવાળા છે તેની પાસેથી લ્યો, જેથી એનું ગુજરાન ચાલે. ધન્યવાદ.